જય માતાજી મિત્રો. મિત્રો, તમે જે હીરો Splendour જોઈ રહ્યા છો, બ્લેક પટ્ટાનું Splendour, આ હીરો Splendour વેચી દેવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ છે અને વન ઓનર Splendour, એક જ માલિકે ચલાવેલું Splendour. તમે વિડીયોમાં Splendour ની કન્ડિશન જોઈ શકો છો, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ Splendour સાવ સસ્તા કિંમતમાં જ વેચી દેવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. વન ઓનર Splendour, બે હજાર સત્તરનું મોડલ છે Splendour નું. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે જો Splendour ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, જેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો તમારે આ Splendour ખરીદવાની ઈચ્છા હોય, આ Splendour ના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ Splendour ના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે નંબર મળી રહેશે, ત્રાણું એક ત્રીસવાળા તે ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરી આ Splendour ની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલું Splendour, ફૂલ જવાબદારી સાથે આ Splendour વેચી દેવાનું છે. વન ઓનર, બે હજાર સત્તરનું મોડલ, એન્જિન પાવરફુલ, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, આખી ગાડી ઓરિજિનલ છે. જો તમારે આ Splendour ખરીદવાની ઈચ્છા હોય, Splendour ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Splendour તમને પ્રોપર ગારિયાધાર જોવા મળશે, ભૌતિકભાઈ પાસે જોવા મળશે. તમે ભૌતિકભાઈનો કોન્ટેક કરી આ Splendour ખરીદી શકો છો. ફૂલ જવાબદારી સાથે Splendour વેચવાનું છે. જો તમારે Splendour ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત ચાલીસ હજાર રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે, થોડો ઘણો ફેરફાર થઈ જશે. જો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. પણ તમારે તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ તમારે જોવા ન જવું. બાકી તમે વિડીયોમાં Splendour ની કન્ડિશન જોઈ શકો છો. એન્જિન પાવરફુલ, ગાડી કમ્પ્લીટ છે, ઓરિજિનલ કન્ડિશન. કિંમત ચાલીસ હજાર, કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે, થોડો ઘણો ફેરફાર થઈ જશે. જો મિત્રો તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ આવા વાહનો વેચવાના હોય, એના આવો તમારે વિડીયો બનાવવાનો હોય, જાહેરાત તમારે મૂકવાની હોય, કરવાની હોય જાહેરાત, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.